મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ નવસારીના કરાડી સ્થિત રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. તો મુખ્યમંત્રીએ વડોદરાના પીપળિયામાં બરોડા પબ્લિક સ્કૂલનું કર્યું લોકાર્પણ. સરકારની વિદ્યાર્થીલક્ષી યોજનાનો લાભ લેવા કર્યો અનુરોધ. મહાકુંભમાં જવા માંગતા શ્રદ્ધાળુઓ આનંદો. અમદાવાદ બાદ સુરત, વડોદરા અને રાજકોટથી મહાકુંભ માટે દોડાવશે વોલ્વો બસ. એસટી નિગમની વેબસાઇટ પરથી આજથી થશે બુકિંગ. સાપુતારા માલેગામ ઘાટ માર્ગ પ્રવાસીઓની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો. અડતાલીસ યાત્રિકો ભરેલી ખાનગી બસ ખીણમાં ખાબકતા પાંચ લોકોના મોત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત સિવિલમાં ઇજાગ્રસ્તોના પૂછ્યા હાલચાલ. શ્રદ્ધાળુઓ ભરેલી બસ ત્રંબકેશ્વરથી જઈ રહી હતી દ્વારકા. ત્રીજી ફેબ્રુઆરીએ યોજાનારા વસંત પંચમીના અમૃત સ્નાન માટે પ્રયાગરાજમાં ઉમટી રહી છે શ્રદ્ધાળુઓની ભીડ. તંત્રની વિશેષ વ્યવસ્થા પર નજર. અત્યાર સુધીમાં ચોત્રીસ કરોડ લોકોએ ત્રિવેણી સંગમમાં લગાવી આસ્થાની ડૂબકી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આમ આદમી પાર્ટી પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, પાંચ ફેબ્રુઆરીએ દિલ્હીમાં આવવાની છે વિકાસની નવી વસંત. કેજરીવાલ પર લગાવ્યો દિલ્હીને લૂંટવાનો આરોપ. જકાર્તામાં મુરુગન મંદિરના કુંભાભિષેકમ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વર્ચ્યુઅલ સંબોધન. ભારત ઇન્ડોનેશિયાના પ્રાચીન સાંસ્કૃતિક સંબંધોની કરી પ્રશંસા. અનેકતામાં એકતા એ બંને દેશો વચ્ચેનું ભાગીદારી મૂલ્ય. અંડર નાઇન્ટીન મહિલા ટી ટ્વેન્ટી વિશ્વકપમાં ભારતની જીત. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત બન્યું ચેમ્પિયન. ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટે હરાવ્યું. છેલ્લા ઘણા દિવસોથી ઠંડીમાં રાહત બાદ આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ગગડ્યો તાપમાનનો પારો. આઠ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર. ડીસામાં દસ પોઈન્ટ આઠ, અમદાવાદમાં બાર, રાજકોટમાં બાર પોઈન્ટ ત્રણ, ભુજમાં તેર પોઈન્ટ ચાર, વડોદરામાં તેર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. જોકે રાજ્યમાં હાલ બેવડી ઋતુનો અહેસાસ.